જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે Gyan sadhna merit scolarship જે છે એ ત્રીસ માર્ચે હતી. ઘણા બધા વિદ્યાર્થીઓએ આ એક્ઝામ છે આપેલી છે. તો મુખ્યમંત્રી Gyan sadhna merit scolarship પરીક્ષા બે હજાર ચોવીસની અંદર ઉપસ્થિત થયેલા વિદ્યાર્થીઓ માટે એક અગત્યની સૂચના છે. જે સૂચના શું છે આપણે જોઈએ. હવે આની અંદર ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવેલી મુખ્યમંત્રી Gyan sadhna merit scolarship પરીક્ષા બે હજાર ચોવીસની અંદર ઉપસ્થિત રહેલા વિદ્યાર્થીઓને જણાવવાનું કે આ પરીક્ષાની ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના એ સિરીઝના પ્રશ્નપત્ર જે હતા એની પ્રોવિઝનલ આન્સર કી છે એ છ ચાર બે હજાર ચોવીસના દિવસે પ્રસિદ્ધ કરવામાં આવી છે. હવે આ પરીક્ષાના પ્રશ્નપત્રમાં કોઈ પ્રશ્નપત્ર ઉત્તર બાબતે આપ રજૂઆત કરવા માંગતા હોય તો આ સાથે સામેલ રાખેલ નિયત પત્રકમાં તમામ વિગતો ભરી અને જરૂરી આધાર સાથે રાજ્ય પરીક્ષા બોર્ડના email address S E B G dot query at the rate Gmail dot com પર તમે ઈમેલ મોકલી શકો છો. જો એક કરતાં વધુ પ્રશ્ન અંગે રજૂઆત કરવાની હોય તો પ્રશ્નપત્ર દીઠ અલગ અલગ પત્રકમાં રજૂ કરવાની રહેશે અને રજૂઆત મોકલવાનો જે સમયગાળો છે એ છ ચાર બે હજાર ચોવીસથી બાર ચાર બે હજાર ચોવીસ સુધી છે. એટલે કે બાર તારીખ સુધી તમને જે આન્સર કી છે એની અંદર કંઈ પ્રોબ્લેમ હોય અથવા તો તમને એવું લાગતું હોય કે આન્સર કીની અંદર આ પ્રશ્નનો જવાબ છે એ ખોટો આપેલો છે, તો તમે આની અંદર એક ફોર્મ આપેલું છે એમાં રજૂઆત કરી શકો છો. જે પ્રશ્નના ઉત્તર અંગે રજૂઆત કરવી હોય તે માટે ફક્ત સરકારી પ્રકાશનો સાહિત્યનો આધાર તરીકે ઉપયોગ કરી શકાશે. આવા આધારો રજૂઆત સાથે બીડવા ફરજિયાત છે. કોઈ ખાનગી પ્રકાશનો દ્વારા પ્રકાશિત થયેલા પુસ્તકો સાહિત્યના આધાર તરીકે માન્ય રહેશે નહીં. આધાર વગરની રજૂઆત તેમજ સમય મર્યાદા બહાર મળેલ રજૂઆતો છે એને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે કે તમે બાર તારીખ પહેલાં આની અંદર તમને કંઈ એવું લાગતું હોય કે ખોટું છે તો અરજી કરી શકો છો. હવે આની જે પ્રશ્નપત્રની આપણે વાત કરીએ ઉત્તર કીની, તો આમાં ગુજરાતી મીડિયમ ટાઈપ એ અને ઇંગ્લિશ મીડિયમ ટાઈપ એની અંદર ટોટલ એકસો ને વીસ પ્રશ્ન હતા, તમને ખ્યાલ જ હશે. એના આન્સર કી છે અહીંયા મૂકેલી છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. હવે આની અંદર પ્રશ્ન પેપરના કોઈ પ્રશ્ન કે પ્રોવિઝનલ આન્સર કીના જવાબ અંગે રજૂઆત કરવા માટેનું જે પરિપત્રક છે આ છે. આ પરિપત્રક ભરી અને તમારે ઈમેલ આઈડી જે આગળ આપ્યું હતું ત્યાં ઈમેલ કરવાનો છે. જો તમને એવું લાગતું હોય કે આની અંદર કોઈ પ્રશ્નનો જવાબ છે એ ખોટો છે. આની અંદર પરીક્ષાનું નામ ઓટોમેટિક આપેલું છે, ત્યારબાદ વિદ્યાર્થીનો સીટ નંબર, વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીનું ઈમેલ એડ્રેસ અને વિદ્યાર્થીનો મોબાઈલ નંબર. ત્યારબાદ રજૂઆતની વિગત, એટલે કે પ્રશ્નપત્રિકાની સિરીઝ તમારી કઈ છે, પરીક્ષાનું માધ્યમ કેવું હતું, ગુજરાતી કે અંગ્રેજી, પ્રશ્ન નંબર, પ્રશ્નની વિગત અને પ્રશ્ન ઉત્તરના વિકલ્પો.
ત્યારબાદ પ્રોવિઝનલ આન્સર કીમાં દર્શાવેલ ઉત્તરનો વિકલ્પ અને વિદ્યાર્થીએ પ્રશ્ન અથવા તો જવાબ અંગેની ટૂંકમાં રજૂઆત અને આની અંદર તમે કઈ પ્રકાશનનો સહારો લીધો છે એ તમારે અહીંયા પર લખવાનું છે. આની અંદર જે તમે આની અંદર લખો છો એ તમારે સ્કેન કરી અને અપલોડ કરવાનું રહેશે. એક બે પેજ છે તમારે સ્કેન કરી અને આ પ્રશ્નપત્રની જોડે અપલોડ કરવાનું હોય છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો, એટલે જે લોકોએ આ પરીક્ષા આપી છે એ આન્સર કી જોઈ શકે અને એમને લાગે છે કે કોઈ પ્રશ્નનો ખોટો જવાબ આપેલો છે તો નિયત સમય મર્યાદાની અંદર રજૂઆત પણ કરી શકે. આવી જ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.